બે કુકડા હતા. બંને લડવામાં શૂરા હતા. એકવાર બંનેને એક ઉકરડાની બાબતમાં ભારે ઝઘડો થયો. એક કુકડો કહે, આ ઉકરડો મારો છે. બીજો કહે, હું તો વર્ષોથી આમાંથી જ ખોરાક મેળવું છું. આ મારો ઉકરડો છે. બંને મમતે ચડ્યા. બંને વચ્ચે ભારે લડાઈ થઈ. કુકડાઓ લડે એટલે ખૂનખાર યુદ્ધ થાય. જે જબરો હોય તે જીતે. છેવટે જબરો કુકડો જીત્યો અને નબળો હાર્યો. હારેલો કુકડો હતાશ થઈને એક દિવાલની બાજુમાં લપાઈને બેઠો. જીતેલા કુકડાનો ગર્વ માતો ન હતો. એ બાજુમાં આવેલા ઘરના છાપરા ઉપર ચડ્યો અને વિજયના મદમાં પાંખો પહોળી કરીને કુકડે કૂક, કુકડે કૂક એમ મોટેથી પોકારો કરવા લાગ્યો. એ વખતે ઊંચે આકાશમાં એક ગરુડ ઉડતું હતું. તેણે મોટેથી બૂમો પાડતા કુકડાભાઈનો અવાજ સાંભળ્યો. ગરુડ આ કુકડાને જોતા જ નીચે ઉતરી આવ્યું અને પોતાના પંજાની એક જ ઝાપટ વડે એને આખોને આખો ઉપાડીને આકાશમાં લઈ ગયું. હારેલો કુકડો હળવેથી દિવાલના ખૂણેથી બહાર નીકળ્યો અને પેલા ઉકરડા ઉપર બેસી ગયો.